અબડાસા લખપત પંથકમાં મોટા ભાગના મૃત્યુ તાવથી થયા હોવાનું રાજ્ય સરકારનું તારણ. આરોગ્ય કમિશનર હર્ષદ પટેલ કચ્છની મુલાકાતે દોડી આવ્યા. તબીબ અને કલેક્ટર, ડીડીઓ સાથે તાકીદની બેઠક યોજી. હવે જોઈએ લખપત AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અબડાસા અને લખપત તાલુકામાં ફેલાયેલા શંકાસ્પદ તાવના કેસમાં અટકાયતી કામગીરી અંગે આરોગ્ય કમિશનર હર્ષદ પટેલે આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે આજે એક સમીક્ષાત્મક બેઠક યોજવામાં આવી હતી. આરોગ્ય વિભાગે શંકાસ્પદ તાવના કેસમાં સારવાર માટે તૈયાર કરેલ ટ્રીટમેન્ટ પ્રોટોકોલ અંગે પ્રભારી સચિવને માહિતગાર કરવામાં આવ્યા હતા. કચ્છના તમામ હોસ્પિટલ અને ડોક્ટરોને પ્રવર્તમાન શંકાસ્પદ તાવના કેસમાં ટ્રીટમેન્ટ પ્રોટોકોલ જારી કરવા માટે આરોગ્ય કમિશનર હર્ષદ પટેલે સૂચના જારી કરી હતી. સત્તર જેટલા મૃત્યુ થયા છે, તેમાં મોટા ભાગના મૃત્યુ તાવના કારણે થયા હોવાનું રાજ્ય સરકારના એક તબીબી પરીક્ષણના અહેવાલમાં જણાવવામાં આવ્યું છે. શંકાસ્પદ તાવના કેસમાં આગામી રિસર્ચ અને ડેટાબેઝ અને ડોક્યુમેન્ટેશન તૈયાર કરવા માટે આરોગ્ય કમિશનર હર્ષદ પટેલે આરોગ્ય વિભાગને તાકીદ કરી છે. આજરોજ આ સમીક્ષા બેઠકમાં ખાસ કરીને જિલ્લા કલેક્ટર અમિત અરોરા, જિલ્લા વિકાસ અધિકારી એસ કે પ્રજાપતિ, ડેપ્યુટી ડાયરેક્ટર એપિડેમિક ડૉક્ટર જયેશ કતિરા, જિલ્લા આરોગ્ય અધિકારી doctor R R Phulmali, doctor Nitin Rathod, doctor S S Chatterjee, doctor Jayant Chauhan, doctor Manoj Dave સહિતના અધિકારીઓ ખાસ હાજર રહ્યા હતા અને જરૂરી સૂચનાઓ પણ હર્ષદ પટેલ દ્વારા જારી કરવામાં આવી હતી.